પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં બધાને પ્રેમી કુશળતા. ફરીને એકવાર પ્રભુના વચનોનો અભ્યાસ સાથે મળીને કરવાની જે તક મળી માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આજે જે અભ્યાસ આપણે કરવા માંગીએ છીએ એ છે એફેસીઓના પત્ર, એનો પહેલો અધ્યાય અને 1થી 14 કલમ. કઈ રીતે પ્રભુનું પરાક્રમ વ્યક્તિના જીવનના બદલાણમાં, ઉદ્ધારને માટે, પાપોની માફીને માટે કાર્ય કરે છે એ આ જગ્યા પર આપણે જોઈ શકીએ છીએ. કઈ રીતે પ્રભુના વચનો લોકોના જીવનોમાં કાર્ય કરે છે એ આપણને જોવા મળે છે. અને ત્રીજી બાબત, કઈ રીતે પ્રભુનું વચન ભલે એ જુદા જુદા પત્રોમાં જુદી જુદી જગ્યા પર લખવામાં આવ્યું હોય, જુદા જુદા વ્યક્તિઓએ લખ્યું હોય, કઈ રીતે એ કોરિલેટ કરે છે એકબીજાને. પવિત્ર આત્મા જે આ પુસ્તકના લેખક છે એમણે કઈ રીતે પ્રભુના સેવકોને જ્ઞાન પૂરું પાડ્યું કે જેથી કરીને તેઓ આ વચનો લખે, એ પણ આ જગ્યા પર આપણને જોવા મળે છે. આવો આપણે પ્રાર્થના કરીએ અને શરૂઆત કરીએ. પ્રભુ પરમેશ્વર પિતા, અમે તમારો બહુ આભાર માનીએ છીએ આ સમયને માટે, તમારા વચનોને સમજવાને માટે તમે અમારી આંખો ખોલજો. આમીન. એફેસીઓનો પત્ર એનો પહેલો અધ્યાય અને ત્રીજી કલમથી 14મી કલમ સુધી આજે આપણે વાંચવાના છીએ. એફેસીઓનો પત્ર એનો પહેલો અધ્યાય ત્રીજી કલમથી 14મી કલમ સુધી. જો તમે બાઇબલ ખોલીને મારી સાથે વાંચશો તો આ વચનો સમજવાના માટે સરળતા પડશે. ત્રીજી કલમથી 14મી કલમ સુધી. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના દેવ તથા પિતા સ્તુત્ય હો. તેમણે સ્વર્ગીય સ્થાનોમાં દરેક આત્મિક આશીર્વાદથી આપણને ખ્રિસ્તમાં આશીર્વાદિત કર્યા છે. એ પ્રમાણે તેણે જગતના મંડાણની અગાઉ આપણને તેનામાં પસંદ કર્યા છે, એ માટે કે આપણે તેની આગળ પ્રીતિમાં પવિત્ર તથા નિર્દોષ થઈએ. તેમણે પોતાની ઈચ્છા તથા પ્રસન્નતા પ્રમાણે પોતાને સારું આપણને ઈસુ ખ્રિસ્ત દ્વારા પુત્રો તરીકે ગણવાને અગાઉથી નિર્માણ કર્યા.
કે તેની કૃપાના મહિમાની સ્તુતિ થાય. એ કૃપા તેમણે પોતાના વાલા પુત્રમાં આપણને મફત આપી. એનામાં તેના લોહી દ્વારા તેની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળી છે. સર્વજ્ઞાનમાં તથા વિવેકમાં તેણે આપણા પર એ કૃપાની બહુ વૃદ્ધિ કરી છે. તેણે તેનામાં પોતાના સંકલ્પથી, પોતાની પ્રસન્નતા પ્રમાણે પોતાની ઈચ્છાનો મર્મ આપણને જણાવ્યો કે સમયોની સંપૂર્ણતાની વ્યવસ્થામાં સ્વર્ગમાંના તથા પૃથ્વી પરના સઘળા વાનાનો ખ્રિસ્તમાં તે સમાવેશ કરે. હા, ખ્રિસ્તમાં, જેનામાં આપણે તેનો વારસો નિમાયા અને જે પોતાની ઈચ્છાના સંકલ્પ પ્રમાણે સર્વ કરે છે, તેના સંકલ્પ પ્રમાણે આપણે અગાઉથી નિર્મિત થયા હતા, જેથી ખ્રિસ્ત પર પ્રથમ આશા રાખનારા અમે તેના મહિમાની સ્તુતિને સારું થઈએ. તમે પણ સત્યનું વચન એટલે તમારા તારણની સુવાર્તા સાંભળીને અને તેના પર વિશ્વાસ રાખીને તેનામાં વચનના પવિત્ર આત્માથી મુદ્રાંકિત થયા. એ આત્મા દેવના પોતાના દ્રવ્યરૂપી લોકના ઉદ્ધારના સંબંધમાં તેના મહિમાને અર્થે આપણા વારસાનું બાનું છે. ત્યાં સુધી ત્રીજી કલમથી આપણે શરૂઆત કરીએ તો ત્યાં કહે છે, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના દેવ તથા પિતા સ્તુત્ય હો. તેમણે સ્વર્ગીય સ્થાનોમાં દરેક આત્મિક આશીર્વાદથી આપણને ખ્રિસ્તમાં આશીર્વાદિત કર્યા છે. જે કલમો આપણે વાંચી એ દરેક જગ્યા પર પ્રભુની ઈચ્છા, એમનો સંકલ્પ એ વારે ને વારે આપણને જોવા મળે છે. ઇવન પહેલી કલમમાં પણ પાઉલ પ્રેરિત એમ કહે છે, તેઓને પાઉલ દેવની ઈચ્છાથી થયેલો ઈસુ ખ્રિસ્તનો પ્રેરિત લખે છે. ચોથી કલમ બહુ જ અગત્યની કલમ છે. એ પ્રમાણે તેણે એટલે પ્રભુએ જગતના મંડાણની અગાઉ, before the foundation of the world, આપણને તેનામાં પસંદ કર્યા છે, એ માટે કે આપણે તેની આગળ પ્રીતિમાં પવિત્રતા તથા નિર્દોષ થઈએ. જગતના મંડાણની અગાઉ પ્રભુએ પસંદ કર્યા છે. જેઓ વિશ્વાસમાં આજે જીવે છે એ લોકોને પ્રભુએ જગતના બંધારણની અગાઉ પસંદ કર્યા છે.
કઈ રીતે પસંદ કર્યા છે? પાંચમી કલમમાં કહે છે, તેણે પોતાની ઈચ્છા તથા પ્રસન્નતા પ્રમાણે. પ્રભુએ પોતાની ઈચ્છા અને પોતાની ખુશી પ્રમાણે, પોતાની પ્રસન્નતા પ્રમાણે આપણને પસંદ કર્યા છે. કોઈ એમ કહેશે કે ઓ, તો એમની ખુશી થઈ એટલા માટે એમણે અમુક અમુક વ્યક્તિને પસંદ કરી લીધા. What is the merit for selection or election? Well, આપણને ખબર નથી. એ પ્રભુ કે જે સર્વશક્તિમાન, સર્વસમર્થ, સર્વજ્ઞ છે, એ ઈશ્વરે તમને જો વિશ્વાસ કરનાર લોકો છે એમને પસંદ કર્યા છે, એની પાસે શું કોઈ મેરિટ છે કે કેમ એ આપણને ખબર નથી, કે ઇવન મેરિટની વાત પણ આવે કે કેમ એ પણ આપણને ખબર નથી. હું એટલું જાણું છું કે મારા માટે એ કેટલી બધી આનંદની વાત કહેવાય કે મારી પસંદગી આકાશ અને પૃથ્વીના પ્રભુ એ આ જગતનું મંડાણ થયું એ પહેલાં એમણે મારી પસંદગી કરી છે. અને માટે જ્યારે પ્રભુએ કહ્યું કે "Let there be light", અજવાળું થાવ, એ પહેલાં પ્રભુએ મારી પસંદગી કરી દીધી હતી. એ મારા માટે આનંદની વસ્તુ છે. મને એ સ્પેશિયલ બનાવે છે. કોઈ જગ્યા પર તમારું સિલેક્શન થાય, તમે એવી મોટી જગ્યા પર તમે સિલેક્શન થાય. ઘણી બધી વાર આપણે ફેસબુકમાં, બીજા સોશિયલ મીડિયામાં વાંચીએ છીએ, મારી પસંદગી ગુજરાત રાજ્યમાં ફલાણી ફલાણી જગ્યા પર કરવામાં આવી છે અથવા આ મોટી કંપનીમાં મને જોબ મળી છે, ઇન્ટરવ્યૂમાં પાસ થયા અને ઇન્ટરવ્યૂ આટલા બધા લોકોનીમાંથી મારી પસંદગી કરવામાં આવી છે. જ્યારે તમે એ સાંભળો છો, જ્યારે તમને સમાચાર મળે કે તમે પસંદ થયા છો એ જોબને માટે, ત્યારે એ તમારી લાગણી કેવી હોય છે? શું એ આનંદની નથી હોતી? કે પછી તમે બીજા વિશે વિચાર કરો છો કે બીજાને પસંદ કેમ ના કર્યા અને મને જ પસંદ કર્યો?
જો તમે એ વખતે બહુ ગર્વ અનુભવતા હો, જો તમને એ વખતે બહુ આનંદ થતો હોય, તો શા માટે વ્યક્તિઓ જ્યારે પ્રભુ તમારી પસંદગી કરી છે એ જાણ્યા પછી પોતાના મગજોમાં એવા વિચાર શા માટે કરે છે કે બીજાની પસંદગી કેમ નહીં કરી ને મારી જ કરી? પ્રભુએ પોતાની ઈચ્છા તથા પ્રસન્નતા પ્રમાણે આપણને પસંદ કર્યા છે. શા માટે પસંદ કર્યા છે? આપણને ઈસુ ખ્રિસ્ત દ્વારા પુત્રો તરીકે ગણવાને અગાઉથી નિર્માણ કર્યા. તમારી પસંદગી કરવામાં આવી, મારી પસંદગી કરવામાં આવી, પસંદ કર્યા અને તમને મોકલી દીધા કે પછી તમે ઓકે, તમે તમારી રીતે જીવ્યા કરો, એવી રીતે નહીં, પણ ઈસુ ખ્રિસ્તમાં આપણે દેવના બાળકો કહેવાઈએ. પહેલો યોહાન 1:12 પ્રમાણે દેવના બાળકો આપણે થઈએ, એને માટે પસંદ કર્યા. અને એનું પણ શું કારણ છે કે તેની કૃપાના મહિમાની સ્તુતિ થાય, જેથી કરીને હું પ્રભુની સ્તુતિ કરું, હું પ્રભુના નામને ધન્યવાદ આપું. પ્રભુ, તમે મારી પસંદગી કરી છે, એમાં હું આનંદ અનુભવું છું, એમાં હું ગર્વ અનુભવું છું. એ કારણ કે હું સારો છું, કારણ કે મને આ ફલાણું ફલાણું આવડે છે એટલા માટે નહીં, પણ એ બધું મને આવડતું હતું, એ બધું કૃત્ય મેં કર્યા એ પહેલાં પ્રભુએ મારી પસંદગી કરી દીધી હતી. અને માટે પ્રભુ એ આરાધના કરવાને માટે, સ્તુતિ કરવાને માટે એ યોગ્ય પરમેશ્વર છે. એ કૃપા તેમણે પોતાના વાલા પુત્રમાં આપણને મફત આપી છે. તેનામાં એના લોહી દ્વારા તેની કૃપાની સંપત્તિ પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળી છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. એ પ્રભુની કૃપા કેટલી અદ્ભુત થઈ કે પ્રભુએ તમારી અને મારી પસંદગી કરી.
અને એ કૃપા કહે છે મફત આપવામાં આવી છે. પ્રભુએ તમારી પસંદગી કરીને પ્રભુએ તમને એમ નહીં કહ્યું કે ઓકે, મેં તારી તમને પસંદ કર્યા છે, હવે તમારે આટલી આટલી વસ્તુ કરીને એ ભરપાઈ કરવું પડશે. ના, મફત છે કૃપા. કોઈ કૃત્યો કરવાની જરૂર નથી. એ પ્રભુએ જે માફ કર્યું, પાપોની માફી તમને આપી છે, તે એ ભરપાઈ કરવાની જરૂર નથી. પેડ ઇન ફૂલ, પ્રભુએ બધું જ ભરી દીધું છે. કૃપા તમને ને મને મફત આપવામાં આવી છે. સર્વ જ્ઞાનમાં તથા વિવેકમાં તેણે આપણા પર એ કૃપાની બહુ વૃદ્ધિ કરી છે. એટલું જ નહીં, પણ એ કૃપાની વૃદ્ધિ કરવામાં આવી છે. યોહાન 1:12 એ પહેલા અધ્યાય પ્રમાણે કહે છે, કૃપા અને નવી થતી જતી કૃપા. નદીનું પાણી એક જ સમય એક જગ્યા પર રહેતું નથી, એ કોન્સ્ટન્ટલી 24/7 વહ્યા કરે છે, બદલાયા કરે છે. એના જેવું છે. એ જે કૃપા છે પ્રભુની એ કોન્સ્ટન્ટ છે તમારા ને મારા પર, એ નવી ને નવી થતી જાય છે. તેણે તેનામાં પોતાના સંકલ્પથી પોતાની પ્રસન્નતા પ્રમાણે પોતાની ઈચ્છાનો મર્મ આપણને જણાવ્યો. એ ઈચ્છા પ્રભુએ જાહેર કરી કે તમારી મારી પસંદગી કરવામાં આવે એમના રાજ્યમાં એ કૃપા દ્વારા. અને એ કહે છે, સમયોની સંપૂર્ણતાની વ્યવસ્થામાં સ્વર્ગમાંના તથા પૃથ્વી પરના સગળામાંનાનો ખ્રિસ્તમાં તે સમાવેશ કરે. હા, ખ્રિસ્તમાં તમને અને મને પ્રભુએ પસંદ કર્યા, એ કૃપા તમારા પર પ્રાપ્ત થઈ. પ્રભુએ જગતના મંડાણ અગાઉ તમને પસંદ કરી દીધા, પરંતુ એ કૃપા કઈ કઈ બાબત દ્વારા તમારા મારામાં પ્રગટ કરવામાં આવી? પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા. એટલા માટે કે દરેકે દરેક વ્યક્તિ એ વિશ્વાસ કરે. કોના પર વિશ્વાસ કરે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે. અને એ કહે છે, દરેક ઘૂંટણ નમશે અને દરેક જીભ કબૂલ કરશે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે. એ વાત પ્રભુ એ જગતના મંડાણની અગાઉ જાહેર કરીને દેવે, પિતાએ એ વાત મુકરર કરી, એ મર્મ જાહેર કર્યો. તમને ને મને એ જ્ઞાન પ્રાપ્ત કરાવડાવ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને મહિમા મળે. પૃથ્વી પરના સઘળા વાનાનો, આકાશમાંના અને પૃથ્વી પરના સઘળા વાનાનો એ ખ્રિસ્તમાં સમાવેશ કરે, જેનામાં આપણે તેનો વારસો નિમાયા અને જે પોતાની ઈચ્છાના સંકલ્પ પ્રમાણે સર્વ કરે છે, તેના સંકલ્પ પ્રમાણે આપણે અગાઉથી નિર્મિત થયા હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમે ને હું નિર્મિત થયા હતા, પસંદ કરવામાં આવેલા હતા, જેથી ખ્રિસ્ત પર પ્રથમ આશા રાખનારા અમે તેના મહિમાની સ્તુતિને સારું થઈએ. પાઉલ પ્રેરિત કહે છે કે અમે પ્રથમ આશા રાખી, અમે વિશ્વાસ કર્યો, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાંની જે કૃપા છે એ પ્રાપ્ત થાય છે એ પ્રથમ અમને ખબર પડી અને હવે ઓ એફેસસના લોકો, અમે તમને પણ જણાવીએ છીએ. અને માટે પાઉલ પ્રેરિત એ પ્રમાણે કહે છે કે અમને પ્રથમ આશા રાખનારા, અમે પ્રથમ આશા રાખનારા, તમે પણ સત્યનું વચન એટલે તમારા તારણની સુવાર્તા સાંભળીને અને તેના પર વિશ્વાસ રાખીને તેનામાં વચનના પવિત્ર આત્માથી મુદ્રાંકિત થયા. અને આ બહુ જ અગત્યની વસ્તુ છે. કોઈ એમ કહેશે કે જગતના મંડાણની અગાઉ વિશ્વાસ કરનારને પસંદ કરવામાં આવ્યા છે, તો મારે સુવાર્તા પ્રગટ કરવાની શી જરૂર છે? મારે બીજાઓને માટે પ્રાર્થના કરવાની શી જરૂર છે? મારે એમને સુવાર્તા આપવાની શી જરૂર છે? વાલાઓ, પાઉલ પ્રેરિત રોમનના પત્રના 10મા અધ્યાયમાં એ જૂના કરારની કલમને ટાંકે છે કે વધામણીની સુવાર્તા સંભળાવનારાના પગલા કેટલા સુંદર છે. પ્રભુનું વચન આ જગ્યા પર પાઉલ પ્રેરિત અદ્ભુત રીતે વાત કરે છે. જગતના મંડાણની અગાઉ વિશ્વાસ કરનારને મને પસંદ કરવામાં આવ્યો છે, પણ કઈ રીતે ખબર પડે, કઈ રીતે સુવાર્તા, કઈ રીતે એ વ્યક્તિના જીવનમાં કાર્ય થાય? તો પ્રભુનું વચન કહે છે સુવાર્તા દ્વારા. પાઉલ પ્રેરિત કહે છે સુવાર્તા દ્વારા. અને એ જ વાત પિતરના પહેલા પત્રના પહેલા અધ્યાયની 20મી કલમથી તે અંત સુધી, 22 કે 23મી કલમ સુધી એ જ વાત લખવામાં આવી છે. કઈ રીતે પ્રભુનું વચન લોકોના હૃદયોમાં એ પ્રભુનું પરાક્રમ, એ પ્રભુનું કાર્ય એ જાહેર કરે છે.
અને માટે જ્યારે મેં સુવાર્તા સાંભળી ત્યારે મને એ વાતનું જ્ઞાન થયું કે મને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પસંદ કરવામાં આવ્યો છે અને માટે હું દેવનો બાળક થયો છું. અને એટલા માટે ત્યારે મારું બદલાણ થાય છે, ત્યારે મને ખબર પડે છે કે હો, હું તો પસંદ કરેલો વ્યક્તિ છું. હું શા માટે આ જગતના ભૂંડા જગતમાં હું આ રીતે જીવી રહ્યો છું? Let me turn back. મને પાછો ફરવા દે, આ જગતના બધા વાનામાંથી પાછો ફરવા દે. અને હું પાછો ફરું છું, હું પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરું છું. અને એ ત્યારે પવિત્ર આત્મા દેવ તમને અને મને પ્રાપ્ત થાય છે. અને એ કહે છે એ પ્રમાણે તેના પર વિશ્વાસ રાખીને તેનામાં વચનના પવિત્ર આત્માથી મુદ્રાંકિત થયા. એ આત્મા દેવના પોતાના દ્રવ્યરૂપી લોકના ઉદ્ધારના સંબંધમાં તેના મહિમાને અર્થે આપણા વારસાનું બાનું છે. અને આ સંબંધી વિચાર કરતો હતો કે કઈ રીતે આને ઉદાહરણમાં આપણે જોઈ શકીએ. અને મને વિચાર આવ્યો, કારણ કે આ વાત એટલી જ ઇઝી નથી, આ વાત એ જ રીતે લિટરલી લેવાની વાત નથી, પણ ફક્ત સમજવા માટે આ એક ઉદાહરણ હું આપવા માંગુ છું. તમે ક્લાસની આગળ ઊભા છો અને ક્લાસમાં જુદા જુદા વ્યક્તિઓ અથવા એક ઓરડામાં તમે ઊભા છો અને તમે આગળ છો અને જુદા જુદા વ્યક્તિઓ આખા ઓરડામાં છે અને વ્યક્તિઓ જાણે એમ કહી રહ્યા છે, મને પસંદ કર, મને પસંદ કર. તમે કન્ફ્યુઝ છો કે હું કોને પસંદ કરું. અને એ જ વખતે કોઈ વ્યક્તિ આવે છે, તમારા હાથમાં એક ચિઠ્ઠી મૂકે છે. ચિઠ્ઠી ખોલીને તમે વાંચો છો, ત્યાં લખવામાં આવે છે કે જે વ્યક્તિએ વ્હાઇટ અને લાલ કલરના સ્પ્લેશવાળું અથવા લાલ કલરનું એવું વ્હાઇટ કલરનું ટી શર્ટ પહેર્યું છે તો શર્ટ પહેર્યું છે, એને પસંદ કરજે. અને તમે માનો છો કે કદાચ આ વ્યક્તિએ જે કહ્યું છે સાચું હોય, અને તમે એ વ્યક્તિને પસંદ કરો છો અને તમને પછી જ્ઞાન થાય છે કે એ જ વ્યક્તિ એ તમને ખરા માર્ગ પર આગળ લઈ જાય છે, તમને સર્વ પ્રકારના આશીર્વાદોથી આશીર્વાદિત કરે છે.
વાલાઓ, આ એના જેવી વાત છે. આ જગતમાં તમે ને હું જ્યારે જીવીએ છીએ ત્યારે કેટલા બધા પ્રકારની વાતો છે, કેટલી બધા પ્રકારની થિયરીઝ છે, મત મતાંતરો છે. અને તમે વિચાર કરો છો કે ઓ યા, આ વ્યક્તિ સાચી છે, આ માર્ગ સાચો છે, આ ધર્મ સાચો છે. અને તમે દરેકમાંથી કશુંક ને કશું સ્વીકારો છો અને એમ કરીને આગળ વધો છો. અથવા તમે એમ કહો છો કે ઓ, મારા બાપ દાદાઓનો ધર્મ જે છે એ પ્રમાણે હું આગળ વધું છું, પણ મારી ઈચ્છા પ્રમાણે. પણ જ્યારે પ્રભુ પવિત્ર આત્મા દેવ તમને પ્રભુના વચનો દ્વારા એ જ્ઞાન આપે છે કે સાચો માર્ગ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં છે, જેમણે તમારો ઉદ્ધાર કર્યો છે, જેમણે જગતના મંડાણની અગાઉ તમને પસંદ કર્યા છે, એ માર્ગ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. જ્યારે તમે એનો સ્વીકાર કરો છો ત્યારે વાલાઓ, એ માર્ગ જ તમને આકાશના રાજ્યમાં લઈ જઈ શકે છે. There is only one way. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ પ્રમાણે કહ્યું કે માર્ગ, સત્ય તથા જીવન હું છું, મારા આશ્રય વિના, મારા વગર પિતાની પાસે કોઈ આવી શકતું નથી. વાલાઓ, જગતના મંડાણની અગાઉ તમને પસંદ કરવામાં આવ્યા છે. તમને ખબર નથી તમને પસંદ કરવામાં આવ્યા છે. જ્યારે તમને ખબર પડે છે એ પ્રભુના વચનો દ્વારા, ત્યારે તમે પાછા ફરો છો અને પવિત્ર આત્મા દેવ તમારી સાથે રહેવાને માટે આવે છે, તમારા હૃદયમાં રાજ કરવાને માટે આવે છે. પ્રભુનું વચન કહે છે કે જાણે એ બાનું છે, વારસાનું બાનું છે. તમને મુદ્રાંકિત કરવામાં આવે છે એ પવિત્ર આત્મા દ્વારા. શા માટે મારે સુવાર્તા પ્રગટ ના કરવું જોઈએ? એનો જવાબ એ છે, કારણ કે કોઈ જાણતું નથી કે કોને પસંદ કરવામાં આવ્યા છે અને કોને નથી પસંદ કરવામાં આવ્યા. તમારા સુવાર્તા પ્રગટ કરવા દ્વારા કઈ વ્યક્તિના જીવનમાં ક્યારે કામ થશે પવિત્ર આત્મા દેવનું, ત્યાં કોઈને ખબર નથી.
અને માટે તમારે અને મારે સુવાર્તા પ્રગટ કરવો જોઈએ. સૌપ્રથમ તો જ્યારે તમે વિશ્વાસ કરો છો, જ્યારે તમને ખબર પડે છે કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પસંદ કરવામાં આવેલા છે, ત્યારે તમે પ્રભુની સ્તુતિના આરાધના કરવાની શરૂઆત કરો. તમે જોયથી કૂદો, આનંદ કરો કે તમને આ જગતના દેવે આકાશ અને પૃથ્વીને ઉત્પન્ન કર્યા એ પહેલા પસંદ કરી દીધા છે. આનંદ કરો તમે અને એ પ્રભુની સ્તુતિના આરાધના કરો. અને નંબર 2, બીજાઓને પણ એ વાતની વાત જણાવો, બીજાઓની આગળ પણ જાહેર કરો કે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમને પસંદ કરવામાં આવ્યા છે. ઉદ્ધાર ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. પાપોની માફી ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. એમના રક્ત દ્વારા તમારો ઉદ્ધાર કરવામાં આવે છે. એ વાતને જાહેર કરો અને એમ પ્રભુના માર્ગ પર આગળ ને આગળ ચાલો. પ્રભુની સ્તુતિ કરો, પ્રભુની આરાધના કરો અને પ્રભુના નામને ધન્યવાદ આપો. કેટલી અદ્ભુત વાત કહેવાય. પ્રભુએ, જો તમે વિશ્વાસ કરનાર વ્યક્તિ છો તો પ્રભુએ તમારી પસંદગી કરી છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ એના માટે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. જગતના મંડાણની અગાઉ પ્રભુ તમે અમારી પસંદગી કરી છે. અમે તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી સ્તુતિ સદા સર્વકાળ થાવ. આમેન.